નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો SPP BHARAT NEWS. Bardoli તાલુકાના ધામડોદ ખાતે દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ દ્વારા એક ભવ્ય અને પ્રેરણાદાયી ત્રિવેણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વર્ગસ્થ હરગોવિંદભાઈ વી. પટેલ અને સ્વર્ગસ્થ અંબાબેન એચ. પટેલ શૈક્ષણિક ચેરિટેબલ ફંડ સંચાલિત હતો, જેમાં 31મો ઇનામ વિતરણ સમારંભ, 26મો લોન વિતરણ સમારંભ અને સાથે જ શ્રદ્ધા સુમન વ્યાખ્યાન માળા યોજાઈ હતી. આ સમારંભના અધ્યક્ષપદે ગૌરવશાળી ઉપસ્થિતિ રહી હતી સ્વર્ગસ્થ ચંદ્રકાંતાબેન ઈશ્વરભાઈ પટેલ પરિવાર, મોટા વરાછા અને રાજેશભાઈ મગનભાઈ પટેલ, બિલીમોરા, યુએસએની. કાર્યક્રમની શરૂઆત શ્રદ્ધા સુમન વ્યાખ્યાન માળાથી થઈ હતી, જેમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા પરમ પૂજ્ય ધ્યાનજીવનદાસ સ્વામી, બેપ્સ સ્વામિનારાયણ સંસ્થા, બારડોલી સાંકરી મંદિર. તેમણે સફળતાની ABCD વિષય પર પ્રેરણાદાયી વ્યાખ્યાન આપ્યું. સ્વામીજીએ સમજાવ્યું કે A stands for attitude, વલણ, B stands for behaviour, વર્તન, C stands for compassion, Karuna, D stands for discipline, શિસ્ત. સફળ જીવન માટે આ ચારેય ગુણ અનિવાર્ય છે. સ્વામીજીના શબ્દોએ શ્રોતાઓના હૃદયમાં ઊંડો પ્રભાવ પાડી પ્રેરણા જગાવી હતી. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓને પણ માન સન્માન આપવામાં આવ્યું હતું. ધોરણ 10, 12, સ્નાતક અને અનુસ્નાતક સ્તરે ઉજ્જવળ પ્રદર્શન કરનારા 200થી વધુ વિદ્યાર્થીઓને સ્ટેજ પર બોલાવીને અભિનંદન પાઠવાયા. તેમાંથી 32 તેજસ્વી તારલાઓને ગોલ્ડ મેડલ, પુષ્પગુચ્છ, સન્માનપત્ર અને સ્મૃતિ ભેટ મહાનુભાવોના વરદ હસ્તે આપવામાં આવી. આ રીતે ધામડોદની પવિત્ર ધરા પર જ્ઞાન, પ્રેરણા અને સન્માનનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો, જે પાટીદાર સમાજના ગૌરવશાળી પરંપરા અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટેનું માર્ગદર્શન બની રહ્યો. અંતે કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ આગેવાનો, આયોજકો અને ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આપના વિસ્તારના વિવિધ સમાચારો જોવા SPP BHARAT NEWSને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાયેલા રહો. ખાસ report, Prakash Desai, Editor in Chief, SPP BHARAT NEWS.
નમસ્કાર, મારું નામ મુકેશભાઈ ડી પટેલ, દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ પ્રમુખ છે. આજે દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ આયોજિત ત્રિવેટ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમાં સવારે 9થી 10 વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ હતો. ત્યાર પછી વિદ્યાર્થીઓને મોટિવેશન માટે શ્રદ્ધા સુમન વ્યાખ્યાનમાળા, જેમાં સાંકડી મંદિરેથી પૂજ્ય ધ્યાનજીવન સ્વામી આવ્યા હતા. એમણે એક કલાકનું વિદ્યાર્થીઓને મોટિવેશન કર્યા હતા.
ત્યાર પછી દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજનો તેજસ્વી તારલાઓ માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ અત્યારે ચાલુ જ છે, જેમાં વિદ્યાર્થીઓને વિવિધ કેટેગરીમાં એન્જિનિયર, ડૉક્ટરથી માંડીને બેચલર ડિગ્રી સુધીનાને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. 11-12ના જે ટોપ પર હોય એમને પણ ગોલ્ડ મેડલ આપવામાં આવશે. એટલે ટોટલ 32 ગોલ્ડ મેડલ આપવાના છે અને સાથે બીજા ઇનામ તરીકે પાણીની બોટલ છે, પછી ફોલ્ડર ફાઇલ છે, એ રીતે બધું ઇનામ પણ આપવાના છે. જે ટોટલ વિદ્યાર્થીઓ લગભગ 200 જેટલા વિદ્યાર્થીઓ છે, જેને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવાના છે. એ જ, આભાર.